એમના નામ હતું ધ્વનિ અને તેણે એક નાનકડા ગામમાં જન્મ લીધો હતો. ખૂણા ખૂણામાં પથ્થરથી ઘેરાયેલા એ ગામમાં લોકોનું જીવન સરળ હતું અને રાત્રે ચાંદની રસપ્રદ થથરી વાળતી હતી. ધ્વનિના પિતા એક ખેડૂત હતા અને માતા ઘરે કામ કરતી હતી. એક દિવસ ગામમાં એક નવો દીકરો આવ્યો. તેમનું નામ પ્રવીણ હતું. પ્રવીણ શહેરમાંથી ગામમાં સ્કૂલના શિક્ષક તરીકે કામ પર આવ્યો હતો. મલયાણાની જેમ સરસ સ્મિત સાથે એણે ગામના બાળકોને શિક્ષણ આપવા શરૂ કર્યું. ધ્વનિ અને પ્રવીણનું પ્રથમ મુલાકાત એટલી સહજ હતી, પરંતુ એ અનોખી લાગણી હતી. ધ્વનિ જ્યારે પણ પ્રવીણને જોઈ, એની આંખોમાં કંઈક સ્પેશિયલ દેખાતું હતું. એક દિવસ પ્રવીણ એણે ધ્વનિને કોણસા વિષય પર રસ ધરાવતી હોવાની પૂછપરછ કરી. ધ્વનિ હસતી હસતી બોલી, સાંજના સુંદર આકાશ અને નિર્મળ નદીઓ વિશે. પ્રવીણે જ જવાબ આપ્યો, એ તો સાચું છે, પણ જીવનના આકાશમાં બીજું જ વાત છે, પ્રેમ. એક દિવસ ગામમાં મલકાવાદની તહેવારમાં ધ્વનિ અને પ્રવીણનો સંબંધ વધુ મજબૂત થયો. કચ્છી વલણના આકાશમાં બંનેએ એકબીજાને આપો અને આપો માટે ચાહીએ એવી લાગણીઓ જોડાવાની શરૂઆત કરી. આ પથ પર વિજયી થવાની રાહ સાથ સાથે ચાલતી હતી, જ્યાં દરેક પળ એક નવી પ્રેમભરી યાદ બની રહી હતી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.